લીંબડી હાઇવે પર કન્ટેનર ટ્રકમાં આગ લાગતા દોડધામ મચી. રાજકોટથી ટ્રાન્સપોર્ટનો અલગ અલગ સામાન ભરી ચેન્નઈ તરફ જવા નીકળેલા કન્ટેનર ટ્રકમાં એકાએક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. લીંબડી હાઈવે પર ભલગામડા સર્કલ પાસે આ ટ્રકમાં આગ લાગી હતી. ઘટના સ્થળે પાસેથી પસાર થતા ધારાસભ્ય કિરીટ રાણાના પુત્ર નીતિરાજસિંહને જાણ થતાં તેઓએ લીંબડી નગરપાલિકા અને ફાયર ફાઇટરમાં તાબડતોબ જાણ કરતા લીંબડી પોલીસ અને ફાયર ફાઇટર ટીમ ઘટના સ્થળે તાબડતોબ દોડી આવી હતી. સાથોસાથ લીંબડી નગરપાલિકાના કારોબારી ચેરમેન દલસુખભાઈ ચૌહાણ, મુકેશસિંહ રાણા, સંજયભાઈ સતાણી વગેરે પણ ઘટના સ્થળે મદદે દોડી આવ્યા હતા. પોલીસે વિકરાળ આગને કારણે સુરક્ષાને ધ્યાને લઈ રોડ પર વનવે કરાવી ટ્રાફિક વ્યવસ્થા સંભાળી હતી. લીંબડી નગરપાલિકા ફાયર ફાઇટર ટીમે સતત પાણીમારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નહોતી. ટાયર ફાટતા અકસ્માતે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આગ પર કાબુ મેળવ્યા બાદ લીંબડી હાઈવે પર ભલગામડા સર્કલ પાસે પોલીસે પુનઃ વાહન વ્યવહાર કાર્યવાહી કર્યો હતો. Limbdi live news, Ashwin Rana, Limbdi.